આજે તો વિડીયોની શરૂઆત કરવામાં બપોર થઈ ગઈ અને હેતરાજ ટ્યુશનમાંથી આવ્યો ત્યારે ઇનામવાળું બબલું લાવ્યો હતો, તો એમાં શું ઇનામ નીકળે છે એ જોવાની એને બહુ ઉતાવળ હતી, એટલે બધો જ નાસ્તો એને ડીશમાં ઠલવી નાખ્યો અને ઇનામ ગોતી લીધું, તો ઇનામમાં સીટી નીકળી હતી. પછી તો એ ભાઈ ઝારો લઈ અને બેટ બોલ રમતા હતા અને જેવો ઝારો તૂટી ગયો એટલે ઝારો મૂકી અને એ ભાઈ હોમવર્ક કરવા બેસી ગયા. અને સાંજ પડતા મારે તો જલારામ ખીચડી કરવાની હતી, એટલે મેં ચોખા લઈ લીધા અને બધી દાળને મિક્સ કરી નાખી. પછી તો બે ત્રણ પાણીએ ધોઈ અને પલળવા માટે મૂકી દીધી. ખીચડી પલળે ત્યાં સુધી મેં બધા શાકભાજી સુધારી નાખ્યા અને શાકભાજીને પણ ધોઈ અને ખીચડીમાં મિક્સ કરી બાફવા માટે મૂકી દીધા. અને એ ખીચડી બફાય ત્યાં સુધી મેં કઢી બનાવી નાખી અને કઢી બની ગઈ ત્યાં સુધી ખીચડી બફાઈ ગઈ હતી, તો એને વઘારી નાખી. અને આખું લોયું ભરીને ખીચડી બનાવી હતી, તો એ બધી ખીચડી પૂરી થઈ ગઈ હતી અને કઢી તો થોડીક અમથી જ વધી હતી. કઢી અને ખીચડી બહુ જ મસ્ત બન્યું હતું, એટલે વધારે ખવાઈ ગયું હતું, તો કામ નહોતું થતું, એટલે બે ત્રણ આટા ધાબામાં મારી લીધા. અને હેતરાજ તો મશીન ઉપર ચડીને બેઠો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરજો.